આહવા ડાંગના અંતરિયાળ ગામમાં અનાથ બાળકીઓને જીવન જરૂરી વસ્તુઓનું વિતરણ એચ એન ડી સંસ્થા દ્વારા કરવામાં આવ્યું. આ ભગીરથ કામ ડોક્ટર રાકેશભાઈ તેમજ નિરૂપાબેન જમાલભાઈ રાની, સેક્રેટરી પીઆરઓ ઉર્મિલા કંચન તેમજ સંસ્થાના તમામ હોદ્દેદારો અને કાર્યકર્તાગણ દ્વારા સફળ આયોજન કર્યું હતું. એચએનડીના વરિષ્ઠ નાગરિકો પણ આ પ્રોગ્રામમાં હાજરી આપી હતી. ડાંગ જિલ્લામાં વાતાવરણ ખૂબ જ રાહમનું હતું. જોરદાર કડાકા ભડાકા સાથે વરસાદી માહોલમાં દરેક કાર્યકર્તાઓએ આહવા ડાંગના અંતરિયાળ ગામમાં આવી સેવા આપી હતી. બ્યુરો રિપોર્ટ, રિપોર્ટર દક્ષાબેન ભાવસાર, જિલ્લા ડાંગ.